ભરૂચની સેન્ટ જેવિયર્સ સ્કૂલની વિદ્યાર્થીની હવસનો શિકાર બનાવનાર પોલીસે ધરપકડ કરી છે છેલ્લા ત્રણ દિવસથી આચાર્ય ફરાર હતો જેને આખરે પોલીસે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે ભરૂચ પોલીસના એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટના પોલીસ ઇન્સ્પેક્ટર કે એમ ચૌધરીએ એફઆઈઆરના ત્રણ દિવસ બાદ આખરે ફરાર આચાર્યની ધરપકડ કરી છે ભરૂચની સેન્ટ જેવિયર્સ સ્કૂલના ઇન્ચાર્જ પ્રિન્સિપાલ પર શાળાની એક વિદ્યાર્થીની સાથે અયોગ્ય વર્તન કરવાનો આરોપ મુકાયો છે વર્ષ બે અને વર્ષ બે હજાર બાવીસમાં ઇન્ચાર્જ પ્રિન્સિપાલે પીડિતાને એકાંતમાં બોલાવી તેની સાથે અશ્લીલ ચેન ચાળા કર્યા હતા બે વાર શિકાર બન્યા બાદ કિશોરી પરિવારને જાણ કરતા મામલો ભરૂચ બી ડિવિઝન પોલીસ સ્ટેશનના ચોપડે ચડ્યો હતો દુષ્કર્મ અને પોક્ષો હેઠળ બાળકીના પરિવારે ફરિયાદ નોંધાવતા એએસટીયુ ની ટીમે તપાસ શરૂ કરી હતી મધ્ય અને ઉત્તર ગુજરાત તરફ તપાસના દોર લંબાવ્યા બાદ આખરે

એ એ સ્કૂલમાં વાઇસ પ્રિન્સિપાલ તરીકે પરત બજાવતા ફાધર કમલેશ રાવલ ના એ દુષ્કૃત્ય કરેલું છે એ મતલબની ફરિયાદ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશને મળતા મતલબ બી ફરિયાદ ખાતે ગુનાની ગંભીરતા સમજીને તથા પોતાની વિવિધ કલમો હેઠળ ગુનો રજીસ્ટર કરવામાં આવેલો ગુનાની તાત્કાલિક તપાસ હાથ ધરતા તપાસ દરમિયાન જણાઈ આવેલું કે આ જ્યારે એના ક્લાસરૂમમાં બેઠેલી હોય એ વખતે આ આરોપી કમલેશ રાવળ કે જે વાઇસ પ્રિન્સિપાલ છે સેન્ટ સ્કૂલમાં એ એને અવારનવાર બોલાવતો અને અ એની ઓફિસમાં બોલાવીને એકાંતના લાભમાં એને બળજબરીપૂર્વક એને ધમકી આપીને કે જો તું કોઈને કહીશ તો તને સ્કૂલમાંથી નપાસ કરવામાં આવશે તને બદનામ કરવામાં આવશે એમ કહીને એની સાથે દુષ્કૃત્ય કરતો એ મતલબની ફરિયાદા અ મુજબ અ તપાસમાં પુરાવા મળેલા અને તપાસ દરમિયાન આ આરોપી દ્વારા આ જે સોળ વર્ષની વિદ્યાર્થીની છે એને વોટ્સએપ મેસેજીસ પણ બહુ ગંદી ભાષામાં કરતો હતો એવા પુરાવા મળતા આરોપીની શોધખોળ કરતા આરોપી ગઈકાલે મળી આવતા આરોપીની ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલી છે આ આરોપીએ બીજી કોઈ વિદ્યાર્થીનીઓ સાથે પણ આવું કોઈ દુષ્કૃત્ય કરેલું છે કે કેમ એ બાબતે વધારે ઊંડાણપૂર્વક પૂછપરછ કરવા માટે આજે આરોપીને નામદાર કોર્ટમાં રજૂ કરીને એના રિમાન્ડ મેળવવા માટેની તજવીજ હાથ ધરવામાં આવેલી છે